ચિત્રા PGVCL સબ ડિવિઝનનું વિભાજન કરી સરકારે નારી સબ ડિવિઝન બનાવવાની મંજૂરીને મહોર લગાવી. ચિત્રા PGVCL સબ ડિવિઝનનું વિભાજન કરવા માટેની માંગણી કરવામાં આવી હતી, જે માંગણીને રાજ્ય સરકારને ધ્યાનમાં રાખી પીજીવીસીએલને સબ ડિવિઝનનું વિભાજન કરી 49ના સ્ટાફ સાથે નારી સબ ડિવિઝન બનાવવા માટેની મંજૂરી આપતા ચિત્રા ફુલસર નારી વોર્ડના નગરસેવક ઉપેન્દ્રસિંહ ચુડાસમાએ નિર્ણયને આવકારી સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો.
આજરોજ ચિત્રા સબ ડિવિઝનલમાંથી નારી રૂરલ ડિવિઝનને અલગ કરવાનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. આ નિર્ણય બદલ હું માન્ય મુખ્યમંત્રી શ્રી તથા આપણા ઉર્જા મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને ખાસ કરી અને વારંવાર પડતી વીજની મુશ્કેલીઓ, કારણ કે અમારો વિસ્તાર જે હતો એ ખૂબ જ વિકસતો વિસ્તાર હતો. ચિત્રા, ફુલસર, નારી વિસ્તાર ખૂબ જ ડેવલપમેન્ટવાળો વિસ્તાર હતો. આ વિસ્તારમાં ખૂબ જ મોટા પ્રમાણમાં 49,000 જેવા વીજ ગ્રાહકો હતા. આ અમારી રજૂઆતને ધ્યાને લઈ અને ધારાસભ્યશ્રીએ રાજ્ય સરકારમાં રજૂઆત કરતા અમારા રજૂઆતને માન્ય રાખી અને સરકાર દ્વારા જે નિર્ણય લેવાયો છે એ નિર્ણય બદલ અમે રાજ્ય સરકારનો અને ખાસ કરીને અમારા ધારાસભ્યશ્રી, જેને તનતોડ મહેનત કરી અને અમને આ નારી રૂરલ ડિવિઝન અલગ અપાયું છે, એનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. નવા નારી રૂરલ ડિવિઝનમાં નારી ગામ, વરતેજ ગામનો અમુક વિસ્તાર, વરતેજ જીઆઈડીસી, નારી જીઆઈડીસી, આખલોલ જકાતનાકા પાસેનો વિસ્તાર, નારી ચોકડી આસપાસનો વિસ્તાર તથા અધેડ હાઈવે ઉપરના અધેડાઈ સુધીના ગામડા આ વિસ્તારમાં આવશે. આ સુંદર આ નિર્ણય બદલ અમે સરકારશ્રીનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે અને 46ના સ્ટાફ સાથે આ ડિવિઝન મંજૂર કરવામાં આવ્યું છે અને તાત્કાલિક સરકાર દ્વારા આને લાગુ કરવા માટે પણ ડિવિઝનલ અધિકારીઓને જાણ કરી દેવામાં આવી છે. ખૂબ ખૂબ આભાર ધારાસભ્યશ્રી, ખૂબ ખૂબ આભાર કનુભાઈ દેસાઈ તથા માન્ય મુખ્યમંત્રીશ્રીનો. આ તકે અમે નારી ચિત્રા ફુલસર વોર્ડના કાર્યકર્તાઓ, પ્રમુખશ્રી, સર્વ કાર્યકર્તાઓ, મિત્રો, અમે આભાર માનીએ છીએ. અસ્તુ.